મિત્રો, અમે રેડી થઈ ગયા. અત્યારે અમે જઈ છીએ અંબાજી. કીધા ને મારો હીરો તૈયાર થઈ ગયો. બે મેચિંગ મેચિંગ કર્યું, મને એકલી મૂકી દીધી, પણ યલો હે ને એટલે મારે હાલે, કેમ કે I like it yellow, એટલે કાંઈ વાંધો નહીં. તો હાલો, અમે અત્યારે, અરે અરે, તો અમે હે ને અત્યારે હવે અંબાજી માતાના મંદિર જઈએ, દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો.
અમે બધાએ જમી લીધું. તમે આમ જોવો છો, ઘીમાં પરોઠા હતા, દહીંની તિખારી હતી, ચટણી હતી ને સુજલબેન અમારે હજી ખાય છે અને કોણ જાણે કેટલું ખાવું છે.
હા, તો ભવ ભવ ને ભૂખો હોય એવું લાગી.
એક કામ કરો, કામ કરો, એક કામ કરો, તમે બધા જાઓ અંબાજી દર્શન કરી આવો, ત્યાં સુધી હું ખાઈ લઈ, રિટર્નમાં લેતા જજો, યાદ આવે ને તો.
હા, કાંઈ વાંધો નહીં,
क्या क्या बोला तूने?
કાંઈ વાંધો નહીં.
એક વાર તમે આમ જોઈ શકો છો અમારે અહીંયા.
તો અમે અંબાજી માતાએ પહોંચી ગયા છીએ અને અંદર તો ફોન લઈ જવા નથી આપતા. અને આ મંદિર બધા એવું કહે કે સોનાનું મંદિર છે મિત્રો.
એ નહીં છે જ યાર, હા છે ગોલ્ડન.
તો છે જ, હા, સોનાનું મંદિર,
બધા ગબ્બરના મંદિર છે.
શ્રી એકાવન શક્તિપીઠ માતાજીનું મંદિર છે મિત્રો. તો જો આ બધા ડુંગરા ડુંગરા, કેમ કે આપણી આયુ તો આમ થાય ટીંબે જ બેઠી સારું લાગે એમ.
આપનું હાર્દિક સ્વાગત છે. કોઈ છે કેનો કેવું છે ડુંગરે જ નથી. એ ઓલા ભાઈ જો હુતા. હા, ખરેખર.
અચ્છા, એક તો વાહ તો ગબર.
તો મિત્રો, અમે અંબાજી મંદિરે ગયા તો દર્શન કરી લીધા, નિરાતે બધું ફરી લીધું ને અત્યારે અમે હાથી ધરા જેવું એક મંદિર છે, લોકેશન બહુ જોરદાર છે જો. અને અહીંયા આવી ગયા, હવે દર્શન કરી લઈએ. કિરણબેન થઈ ગયા રેડી? પરફેક્ટ. આયુષીબેન તો હજી હાલ તો કાંઈ વાંધો નહીં, બધે રેડી થઈ જાય અને દર્શન કરી લઈને તમને પણ કરાવીએ.
મિત્રો, આ છે આપણા ભોળિયાનાથનું મંદિર, હાથીપરા ગામ છે મિત્રો. મંદિર તો અત્યારે બંધ છે.
તો મિત્રો, મસ્તના દર્શન કરી લીધા અહીંયા શંકર ભગવાનના, અને હવે તમને કિરણબેન આયુષ્ય બધું બતાવું છું. દર્શન કર્યા
હાલો હિંચકા ખાવા. આ દર્શન થઈ ગયા.
યાર, આવી રીતના કા કીધું?
એમાં ચંપલું આપતો, મેં ચંપલું આપતો.
પ્રેમથી કહેવાય ને. મને અહીંયા લાગ્યું.
ઓય, મારે એક ચંપલ પડી ગયું, લઈ તો અહીંયા પડ્યું. અરે યાર, અરે બહુ મસ્ત, અરે બહુ ખૂબ સરસ યાર દર્શન.
ચપ્પલ લાય ને.
ઓય સુજલ, ઓય મને તો કેમ ઇગ્નોર કરે યાર બધે?
ઓય હા હા, મને મજા આવી, મને મજા આવી. તો ગાઈસ
ચંપલ લાય એમ કહું છું તને.
જો મિત્ર, લોકેશન જો જોરદાર છે.
જો હું કયું નહીં બોલું છું.
તો મિત્રો, અમે બધે દર્શન કરીને રખડીને આવી ગયા. હવે પાછો ગોલા ખાવાની મજા આવી ગઈ.
કાલે આવ્યા ન્યા ન્યા.
અહીંના ગોલા અમને બહુ ભાવ્યા એટલે પાછા આવ્યા. કિરણબેન જરાક જો યાર, હાવ તમે યાર, મને ખબર છે તમને ગરમી લાગી ગઈ છે, કેપેસિટી બહારની વસ્તુ છે, અને આને તો ખાલી કાચી કેરી આપી દે એટલે ગયો ભયો.
હવે
અને આપણે ગોલો બહુ ખાધો, પાઇનેપલ પી લે.
તો મિત્રો, હવે અમે અત્યારે જવાની તૈયારી કરી, અમારી બસ છે. તો સુજલબેન, અમે તો બધા નાઇટ ડ્રેસ પહેરી લીધા છે, સુજલબેન તો જેમાં એમાં છે આયુષી.
તો બસ નાસ્તો
તો હવે આપણે પાલનપુરને અલવિદા આપીએ છીએ.
નથી ગમતું ને?
નહીં, હવે મને ઘર બહુ યાદ આવ્યું છે. મને મારી મમ્મી,
મને ઘર તો યાદ આવ્યું છે, પણ મારા
હવે ઘરે જવાય એવો મિત્ર, અમને એવું લાગે.
મને વધારે પડતી તો મને મારી મમ્મી બહુ યાદ આવે છે.
ફ્રેન્ડ ને મૂકીને જવું મને નથી ગમતું.
તો મિત્રો, હાલો હવે અમે નીકળીએ છીએ. અને એવું હતું
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
કે આવીને ડાયરેક્ટ છે ને અમે સુઈ જ ગયા હતા, થાકી ગયા એટલે તડકો બહુ લાગ્યો હતો, એટલા માટે હવે અમે જઈશું.
ઓય બસ એ થઈ છે.
સારું, હાલો બાય બાય. તો મિત્રો, આ જાતા જાતા જો અડકાઈ ગયું છે
Palanpur bus stand.
Palanpur બસ પાલનપુર બસ સ્ટેન્ડમાં બધે અડકાઈ ગયું છે જો તો હાવ.
એટલે હું કઈ માણા નથી, આ નથી પેટ અમને ભૂખ તો લાગે. પંદર મિનિટની વાર છે બસમાં હો.
તો મિત્રો, હવે અમે અમદાવાદ પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ જો રાખ્યું
એ ખૂટતું જ નહીં હવે, કેપેસિટી પૂરી થઈ ગઈ હવે.
અય મારો ફોન,
કયું ની લવન કરે છે બે બે.
અય મારો ફોન ક્યાં?
એ તો હવે તો એ બ્લોગમાં તો
હે
તારો કોણ તારો કોણ
શોધ ને આપણે લવન એને આઈસ્ક્રીમ માથે બે ગઈ તો મને મજા આવી જાય.
માથે બે ગયું તો બહુ મજા આવશે.
એલી મારો ફોન
ફોન ખોવાઈ ગયો.
ઊભી થા તો.
તો મિત્રો, આનો કોણ ખોવાઈ ગયો.
સારી મારો ફોન હતો.
મિત્રો, હવે આપણે મહેસાણા પહોંચી ગયા છીએ.
મહેસાણા આવી.
મહેસાણાની બજાર જોવો. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે છે ને બસ નો હોલ્ડ પડ્યો છે અને અમે બહુ બધો નાસ્તો લઈ આવ્યા છીએ.
તો ગાઈસ જો
અને એમાં સુજલબેન અને કિરણબેન આબરૂ કાઢી ત્યાં ચાલી વાળી
એ રે મેં મેં નહીં મેં આબરૂ કરી, મેં તો મારી લેમન જ કીધું હતું ભાઈ આપણે છે ને કિરણબેન કે ભાઈ સફરજન વાળી બિયર પીવી છે કે તો હવે આપણે
કિરણબેન નહીં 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 સાંભળો. અને
હા, પછી એટલે નો આવડે નો ભાઈ, એ ભાઈ આડા હતા, મને નો દેખાણું, તેમાં કઈ મેં ક્યાં ને કરો તોર કરી દીધો.
અને એમાંય સુજલબેન છે ને ત્યાં ઓલા ચાલી વાળી પાણીની બોટલ હતી, તો સુજલબેન કે ત્રી વાળી નો, તો ઓલા ભાઈ કે નહીં જાય. સુજલબેન કે આપડે નબળું તો કઈ રાખતા જ નથી.
એ ભાઈ દાંત કાઢો મેં લે
ઓલા ભાઈ હોટલ વાળા દાંતે દાંત, તમે બધે દાંતે દાંત.
નબળું તો રખાય જ નહીં.
તો મિત્રો, હાલો હવે આપણે બસમાં જઈએ છીએ, કેમ કે
દેખાય પાછળ અમારી એસટી જો કિરણબેન મેચિંગ કર્યા કપડા જો.
હારું હાલો મિત્રો, અમે એસટી માં જઈને હવે ખદાઈ.
મિત્રો, હવે અમે જો ફાઇનલી સાપર પહોંચી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે પાંચ ને કેટલા તેર મિનિટ થઈ છે, પાંચ ને તેર મિનિટ થઈ છે.
કેટલા વાગે છે?
તો સાપરની બજારમાં અને આ ઠાઠડીઓ મારી અને બે ઠાઠડીઓ અહીંયા છે.
હવે હુઈ જાઉં ઘર ભેગી ના.
તો મિત્રો, હવે ફૂલ થાકી ગયા છીએ અત્યારે.
ગયા તે ક્યાં?
આખી રાતનો ઉજાગરો છે. ગયા ત્યારે તો હાવ આમ પર્યું થઈ ગયું હતું અને અટાણા તો જે લુગડા પહેર્યા ને એ લુગડે બધી હેલી આવી છે.
હું આગળ આ રિક્ષામાંથી બે ત્રણ ત્રણ વાળ ખુલ્લા ને આમ આમ કરે.
હા, ના ભાઈ, હવે ક્યાંય નથી આવું.
દ્વારકાધીશ મિત્રો, મુરલીધર મિત્રો ઉઠી ગયા, જોઈ લ્યો. અત્યારમાં અમે ઢીંગલી બેન ને રમાડી રહ્યા છીએ. જો કે અમે નહીં, કિરણબેન એ એને હે ને અત્યારથી રીલ બનાવતા શીખાડે છે અને ઓલીને આવડી પણ ગઈ છે. એટલે હવે એને હમણાં નવી સ્ટાઈલ આવી જાય એટલે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ના ના, એમાં ફોલો કરવાનું હોય, એમાં ફોલો કરવાનું હોય.